નમસ્કાર મિત્રો, હું છું ALPESH PARMAR અને સ્વાગત છે મિત્રો તમારું આજના આપણા એક નવા વ્લોગની અંદર. આજના વિડીયોમાં મિત્રો હું તમને બતાવીશ કે શેરડીમાંથી ગોળ કેવી રીતે બને. અત્યારે મિત્રો હાલ હું આવી ગયો છું ગોળના રાબડા ઉપર. તમે મારી પાછળ જોઈ શકો છો, આ બધી જ અહીંયા શેરડી પડી છે અને તેને પીલીને ગોળ બનાવવામાં આવે છે. જેમ કે તમારા ઘરે તમે મોલમાંથી ગોળની ખરીદી કરતા હોય અથવા તો દુકાનેથી ગોળની ખરીદી કરતા હોય છે, તો એ ગોળ બનીને આવે છે ક્યાંથી? તો આજના વિડીયોમાં મિત્રો હું તમને બતાવીશ કે ગોળ બને છે કઈ રીતે. તો સૌપ્રથમ તો મિત્રો જોઈ શકો છો તમે અહીંયા શેરડી આ છે, જે ખેડૂત શેરડી વાવી હોય ત્યાંથી લઈને આવવામાં આવે છે અને પછી અહીંયા જોઈ શકો છો આ પીલવામાં આવે છે. અહીંયા આ શેરડી પીલે છે બધી અને તેમાંથી રસ કાઢવામાં આવે છે આ શેરડીને પીલીને. અને જે શેરડીનો રસ આમાંથી નીકળે છે તે અહીંયા આવે છે. તમે જોઈ શકો છો આ છે શેરડીનો રસ, જે અત્યારે અહીંયાથી શુદ્ધ કરવામાં આવે છે, ગાળવામાં આવે છે. ત્યાંથી પછી રસ પ્રોસેસ થઈ અને આ નળી ઉપર આવે છે. જોઈ શકો છો આ નળી છે, ત્યાંથી આ રસ નીકળે છે. પછી અહીંયા અલગ અલગ 5 પ્રકારના કુંડા હોય છે, તમે જોઈ શકો છો. પહેલાં સૌ પ્રથમ તો આમાં રસ આવે છે, પછી એમાંથી પ્રોસેસ થઈ અને આમાં જાય છે, આમાંથી પછી પ્રોસેસ થઈ અને આમાં આવે છે. એમ કરતાં કરતાં બધી જ પ્રોસેસ થાય છે અને છેલ્લે અહીંયા શુદ્ધ ગોળ બને છે. અને પછી અહીંયાથી આ તમે જોઈ શકો છો અહીંયાથી ગોળ જાય છે. અને આને મિત્રો ગરમ કઈ રીતે કરવામાં આવે છે, રસને ઉકાળવામાં પણ આવે છે. અહીંયા જો મિત્રો અત્યારે આ તમને રસ જે ઉકળે છે એ કઈ રીતે ઉકાળવામાં આવે છે ને એ હું તમને બતાવું. આ રસના જે આ શેરડીના જે આ વધારાના જે છોતા નીકળ્યા હોય છે તેને અહીંયા સૂકવવામાં આવે છે. આ બધો જ ભાગ તમે જોઈ શકો છો. આ બધા આખા ખેતરમાં જે આ શેરડીના છોતા નીકળ્યા હોય તેને અહીંયા સૂકવવામાં આવે છે. તમે જુઓ ઢગલા બંધ આ બધો જ જે શેરડીનો સૂકો છોલા હોય તે બધા જ અહીંયા સળગાવવામાં આવે છે. આ જોઈ શકો છો અહીંયા બહુ જ મોટી જે ભઠ્ઠી છે ત્યાં સળગાવવામાં આવે છે અને તેમાંથી પછી જે આ ગોળ હોય તેને ઉકાળવામાં આવે છે. એટલે કે મતલબમાં તેને પકાવવો પડે છે, જે રસ હોય તેને એકદમ ઉકાળવો પડે છે. એટલે અહીંયા જે શેરડીના છોતા છે તેનાથી ઉકાળી અને એમાંથી ગોળ બને છે. તો મિત્રો હું તમને અંદર જઈ અને બતાવું કે ગોળ જે પ્રોસેસ સૌથી પહેલાં હોય તે કઈ રીતના થાય છે. અહીંયા તમે જોઈ શકો છો.
જો આ રીતના એકબીજા કુંડામાં ઠલવવામાં આવે છે. જોઈ શકો છો મિત્રો, બાજુમાં જ આ શેરડીનો જે શીશો છે તેનાથી રસ કાઢે છે અને પછી આ કુંડામાં ગરમ કરે છે. એકબીજા એકબીજા ઓલામાં ઠલવે. જો મિત્રો, આમાં કેટલી મહેનત લાગે છે ત્યારે ગોળ પાકે છે. આમાં મિત્રો સાવચેતી પણ રાખવી પડે, કેમ કે આ જે રસ હોય એ બહુ ગરમ હોય છે. પછી મિત્રો આ લાસ્ટમાંથી અહીંયાથી આ ગોળ છે તે આવે છે, પછી અહીંયાથી જાય છે અને પછી હું તમને બતાવું છું મેન ગોળ કઈ જગ્યાએ આવે છે. જો મિત્રો, આ છે ગોળ, દેશી ગોળ, ઓર્ગેનિક ગોળ હો મિત્રો. આમાં કોઈ જાતની ભેળસેળ વગરનો ગોળ, એકદમ શુદ્ધ ગોળ. જુઓ, અહીંયા ગોળ ઠરે છે અને પછી તેના પેકિંગ કરવામાં આવે છે. આ 20 20 25 25 કિલોના જે ડબ્બા હોય છે તે પેકિંગ કરવામાં આવે છે. અને તમે જુઓ મિત્રો, અહીંયા આખું ગોડાઉન છે તે ગોળનું ભરેલું છે. તમે જુઓ, અત્યારે બધી જ પ્રોસેસ છે. આ બધા જ ડબ્બા છે તે અત્યારે હાલ પેકિંગ થાય છે અને પછી આને માર્કેટમાં સેલ કરવામાં આવે છે. તમે જુઓ મિત્રો, આખે આખું ગોડાઉન છે અને આ ગોળની ચોકી છે. અહીંયા લાસ્ટ પ્રોસેસ અહીંયા પૂરી થાય છે. આ ગોળનું જે પેકિંગ હોય એ થઈ જાય છે. તો મિત્રો, આવી રીતના ગોળ બનતો હોય છે અને તમારા ઘર સુધી પહોંચતો હોય છે. તો મિત્રો, આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ ફટાફટ એક નવા વિડીયોની અંદર.